ઊંઝા યુનિટી ઓગણીસો નેવ્યાસી નેવું ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ઊંઝા શહેરમાં આવેલ શ્રી ઉનાવા દેશની વાડી ખાતે સ્વર્ગીય પટેલ ધીરેનકુમાર પ્રકાશચંદ્ર એમ એમ મગજવાલાના સ્મરણાર્થે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. બ્લડ ડોનેશન કેમ્પમાં કુલ બસો વીસ બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. ઊંઝા શહેરમાં આવેલ યુનિટી ઓગણીસો નેવ્યાસી નેવું ગ્રુપ દ્વારા ગ્રુપના સ્વર્ગીય ધીરેનના સ્મરણાર્થે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. ઉનાવા દેશની વાડી ખાતે સવારે આઠથી બાર કલાક સુધી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. બપોર સુધી બસો વીસ બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રક્તદાતાઓને આકર્ષક ગિફ્ટ આપવામાં આવી હતી. આ કેમ્પમાં આયોજકો દ્વારા વિવિધ રોપાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં ઊંઝાના કપલ ભાવિન પટેલ એલઆર અને એરિકા પટેલ દ્વારા સતત ત્રીસ વખત બ્લડ આપી રેકોર્ડ મેળવ્યો છે. આ અંગે ઓગણીસો નેવ્યાસી નેવું ગ્રુપના સભ્યોએ જણાવ્યું હતું કે અમારા પરમ મિત્ર ધીરેનની યાદમાં આજે યુનિટી ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો વીસ બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. તેમજ મિત્રની કાયમી યાદગારી રૂપે પ્રોજેક્ટ રૂપે રક્તદાતાઓને ભેટ આપવામાં આવી છે. તેમજ અવનવા વૃક્ષોનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
અમારા પરમ મિત્ર સ્વર્ગીય ધીરેન્દ્રભાઈની યાદમાં આજે અમારા યુનિટી ગ્રુપ થકી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર બસો ને વીસ બોટલ બ્લડ ડોનેટ કરવામાં આવી અને બ્લડ ડોનેશન પછી અમારા મિત્રને આ પ્રોજેક્ટને કાયમ માટે યાદ કરી શકીએ સારી રીતે, એના માટે અમે ગિફ્ટ રૂપે બીપી ઇન્સ્ટ્રુમેન્ટ અને એક વૃક્ષ બધાને આપવામાં આવ્યું, જેના કારણે આ પ્રોજેક્ટને ખૂબ જ સરસ રીતે અમે યાદગાર બનાવી શકીએ.